જન અધિકાર અભિયાન થકી કોંગ્રેસનું શક્તિ પ્રદર્શન, કાર્યકર્તાઓને સક્રિય કરવા બેઠક યોજાઈ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માટે રણશિંગુ ફૂંક્યું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેતૃત્વ હેઠળ સમગ્ર રાજ્યમાં જન અધિકાર અભિયાનનો પ્રારંભ થઈ રહ્યો છે. આ અભિયાનના ભાગરૂપે Bharuch શહેરના રાજપૂત છાત્રાલય ખાતે એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકાના અનેક કોંગ્રેસ આગેવાનો તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં કોંગ્રેસને જીત આપવાનો સંકલ્પ લેવાનો હતો. આ સભામાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા અને શહેર પ્રમુખ સલીમ અમદાવાદી સહિતના અગ્રણીઓ અને નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
જન અધિકાર જનસભાનું આયોજન ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશથી સમગ્ર તાલુકા કક્ષાએ કરવાની શરૂઆત થઈ છે. તે અનુસંધાને આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ, માજી ઉદ્યોગ મંત્રી, આપણા અહીંના Bharuch જિલ્લાના અધ્યક્ષ રાજેન્દ્રસિંહ રાણા, આપણા કોંગ્રેસ પક્ષના આગેવાન સુલેમાનભાઈ પટેલ સહિત તમામ ઉપસ્થિત કાર્યકર્તાઓ, આગેવાનોની ઉપસ્થિતિમાં આજે જે અભિયાન રાહુલ ગાંધીજી દ્વારા છેડવામાં આવ્યું છે કે સમગ્ર ભારત દેશની અંદર જે રીતના જ્યાં જ્યાં પણ અત્યારે મતદાર યાદીની ચકાસણી થઈ રહી છે ત્યાં દરેક જગ્યાએ બહુ જ મોટા ગોટાળા સામે આવી રહ્યા છે. રાહુલ ગાંધીજીએ પર્દાફાશ કર્યો, એ પછી ગુજરાતના યુવાન કોંગ્રેસ પ્રદેશ સમિતિના અધ્યક્ષ અમિતભાઈ ચાવડાએ પણ ગુજરાતની અંદર જે મતદાતાઓને ખોટી રીતે ઉમેરવામાં આવ્યા છે એનો પર્દાફાશ કર્યો છે. તો આ બાબતે કાર્યકર્તાઓને એક માર્ગદર્શન આપવા તમામ તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ મતદાન મથકોની અંદર પોલિંગ એજન્ટો મારફત અને કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ દ્વારા મતદાર યાદી મેન્યુઅલી સાથે રાખી અને ચકાસણીનું એક અભિયાન શરૂ કરવા માટે કોંગ્રેસે નક્કી કર્યું છે. જ્યારે લોકો જશે, પોલિંગ એજન્ટ મેન્યુઅલી તપાસ કરશે, ઘરે ઘરે ફરીને કોંગ્રેસના કાર્યકર્તાઓ એ જાણકારી મેળવશે કે એમના નામ મતદાર યાદીમાં છે કે નહીં, અને છે તો કોઈક જગ્યા ખોટા નામો તો ઘુસાડવામાં નથી આવ્યા. એ તમામ બાબતોને લઈ કોંગ્રેસ પક્ષ જે છે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને પણ લક્ષ્યમાં રાખવાની છે અને આ અભિયાન છેક બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીઓને લક્ષ્યમાં રાખીને કરવાની છે. પરંતુ આપને કહેવાથી બહુ આનંદ થાય છે કે જે રીતના રાહુલ ગાંધીજીએ ગુજરાતની અંદર રસ દાખવ્યો અને એક પાયલોટ પ્રોજેક્ટ તરીકે ગુજરાતને પસંદ કરી સંગઠન સૃજન અભિયાન ચલાવ્યું, એનું પરિણામ એ છે કે અવારનવાર રાહુલ ગાંધીજીની અહીંયા યાત્રાઓ થઈ. આજે કોંગ્રેસના કાર્યકર્તાઓ ક્યાંક ને ક્યાંક નિષ્ક્રિય અને થોડા નિરુત્સાહ હતા, પરંતુ છેલ્લા ત્રણ મહિનાથી રાહુલ ગાંધીજીના પ્રવાસ, એ પછી અમિત ચાવડાજીના પ્રદેશ પ્રમુખ બન્યા પછી એક જબરદસ્ત, જેને કહેવાય કે જાદુઈ એક ઘટના ઊભી થઈ છે અને કોંગ્રેસના જે લાખો કાર્યકર્તા ઘરે નિષ્ક્રિય થઈને બેઠા હતા એ તમામ અત્યારે કોંગ્રેસ માટે, લોકોનો માટે, ગુજરાતની પ્રજાના માટે સંઘર્ષ કરવા માટે બહાર આવ્યા છે. અને અમને ખૂબ ઉમ્મીદ અને વિશ્વાસને ભરોસો છે કે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જે છે એ બહુ જ મહત્ત્વની છે. કોંગ્રેસ ખૂબ સારો દેખાવ ગુજરાતમાં કરશે અને બે હજાર સત્યાવીસની જે વિધાનસભાની ચૂંટણીઓ છે એની જીતનો પાયો જે છે એ જાન્યુઆરી અથવા ફેબ્રુઆરીના પહેલા વીકમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવશે, એની અંદર કોંગ્રેસ સારો દેખાવ કરવીને એ જે છે એક વાતાવરણ નિર્માણ કરવાનું કાર્ય કરશે. અને કાર્યકર્તાઓમાં જબરદસ્ત એક ઉત્સાહ છે. અમે જ્યાં પણ જઈ રહ્યા છે કાર્યક્રમોમાં ત્યાં કાર્યકર્તા બિલકુલ ચાર્જ થયા છે અને કોંગ્રેસ પક્ષના સંગઠનમાં કામે લાગી આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માટેની તૈયારીમાં બધા લાગ્યા છે. અને અમને વિશ્વાસ છે કે આગામી દિવસોમાં પણ દસથી વીસ સપ્ટેમ્બર દરમિયાન રાહુલ ગાંધીજી ફરીથી એક વખત ગુજરાત આવવાના છે અને લગભગ ડિસેમ્બર મહિનાની અંદર એક એવી સંભાવના પણ છે કે રાહુલ ગાંધી ગુજરાતની અંદર જે છે એક યાત્રા કરશે, એ રથ દ્વારા કરે અથવા જે છે કે ભારત જોડો યાત્રાની જેમ એ ગુજરાતની અંદર પણ એક યાત્રાનું આયોજન સો ટકા થવાનું છે, જેનાથી કોંગ્રેસના કાર્યકર્તાઓમાં અને પ્રજાના જે પ્રશ્નો છે એ પણ ઉજાગર થશે અને કોંગ્રેસ સારી રીતે ઉપસી આવી એક વિકલ્પ તરીકે ભારતીય જનતા પાર્ટીનો સામનો કરશે અને ભારતીય જનતા પાર્ટીના જે ત્રીસ વર્ષના નિષ્ફળ શાસન છે એની સામે કોંગ્રેસ પાર્ટી એક વિકલ્પ તરીકે ઉભરી આવી અને કોંગ્રેસ અહીંયા ઝળહળતો વિજય હાંસલ કરશે.
ગ્યાસુદ્દીનભાઈ, કેન્દ્રમાંથી કે ભાઈ પ્રદેશમાંથી કોઈ પણ આગેવાન આવે છે કે હોદ્દેદાર, એમને એવું લાગે છે કે પાર્ટીનું સંગઠન ઘણું મજબૂત છે. ગ્રાઉન્ડ લેવલ પર તો કંઈ અલગ જ ચાલતું હોય, બધું ભાંગફોડ જ એટલી હોય સંગઠન.
એટલા માટે જ ક્યાંક ને ક્યાંક થોડી પરેશાનીઓ હતી, એના લીધે જ રાહુલ ગાંધીજીએ પાયલોટ પ્રોજેક્ટ શરૂ કર્યું અને સંગઠન સૃજન અભિયાન હેઠળ તમામ લોકોને વિશ્વાસમાં લઈ ચર્ચા વિચારણા કરી, જિલ્લા અધ્યક્ષોની નિમણૂક કરી. એ જ પ્રમાણે ગુજરાત પ્રદેશના અધ્યક્ષની પણ નિમણૂક કરવામાં આવી. એક રેસના ઘોડા સમાન અધ્યક્ષને મૂકવામાં આવ્યા. હવે ત્યારે તાલુકા અને વોર્ડની વોર્ડ સમિતિઓના અધ્યક્ષોની નિમણૂક પણ જે છે પ્રદેશના ઓબ્ઝર્વર મૂકીને કરવામાં આવી રહી છે. એવું હું માનું છું કે મહદઅંશે એમાં સફળતા અમને પ્રાપ્ત થઈ છે અને થોડી ઘણી જે સમસ્યાઓ જે હતી એનું સમાધાન થયું છે અને હજુ પણ કંઈ જે પ્રોબ્લેમ છે કે જે સમસ્યાઓ છે એનો પણ સો ટકા સમાધાન થશે અને કોંગ્રેસ પક્ષ બધું જ વાદ વિવાદ બાજુ પર મૂકી અને સક્રિય થઈ ભારતીય જનતા પાર્ટીનો ચૂંટણીઓમાં સામનો કરવા માટે સજ્જ થશે અને આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઝળહળતો વિજય પ્રાપ્ત કરશે.
તમે મુસ્લિમ સમાજના એક આગેવાન તરીકે પણ છો. કોંગ્રેસ પાર્ટીના મુસ્લિમ જે મતદારો છે તેમનો અમને ઝુકાવ આમ આદમી તરફ જાય છે, આમ આદમી પાર્ટી તરફ, તેને રોકવા માટે તમે શું કરો?
આમ આદમી પાર્ટી તરફ મુસ્લિમ સમાજનો કોઈ ઝુકાવ જવાનો નથી. મુસ્લિમ સમાજ સારી રીતે જાણે છે કે આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી એક સિક્કાની બે બાજુ છે. કેજરીવાલ ક્યારે પણ મુસ્લિમ સમાજ વિશે કે એની સમસ્યા વિશે આજ સુધી બોલ્યા નથી. જ્યારે પણ અહીંયા બિલકિસ બાનુની ઘટના થઈ, દિલ્હીમાં રાયટ્સ થયા, સીએ એનઆરસીનું આંદોલન થયું, અહીંયા સુધી કે જ્યારે કોરોના થયું, કોરોના સમયની અંદર નિઝામુદ્દીન મરકઝ, દિલ્હીની અંદર જે તબલીગ જમાતનું મરકઝ છે, એની પર સીલ લગાડવાનું કામ અને એમના જે આગેવાનો છે એમને જેલમાં નાખવાનું કામ કેજરીવાલે કર્યું હતું. એટલે કોઈ જગ્યા પર કેજરીવાલ સહાનુભૂતિપૂર્વક મુસ્લિમ સમાજના પ્રશ્નોને ઉપાડવા માટે આવ્યા નથી. એટલે આ ભ્રામક વાત છે. મુસ્લિમ સમાજ સારી પેટે જાણે છે કે જે કેજરીવાલ અને એમની પાર્ટી છે, એમનો જન્મ જે છે રામલીલા મેદાનની અંદર આરએસએસના આંદોલન, જે અન્ના આંદોલન એ આરએસએસનું આંદોલન હતું, એ આંદોલનમાંથી એમનું જન્મ થયું છે. અને કેજરીવાલ તો પોતે કહે છે કે અમારી તો ગળથુથીમાં જનસંઘ છે. એટલે આરએસએસનો જ બીજો ભાગ છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસનો સીધો મુકાબલો નથી કરી શકતી અને જ્યાં એને લાગે કે કોંગ્રેસને અહીંયા ફાયદો થાય એમ છે, એવી જગ્યાઓ આ પાર્ટીને આગળ મૂકીને એ કોંગ્રેસના મતોને તોડવાનો પ્રયાસ કરે છે. આપણે બે હજાર બાવીસની ચૂંટણીઓમાં પણ જોયું કે આમ આદમી પાર્ટીએ માત્ર ને માત્ર કોંગ્રેસ પક્ષના જ મતો તોડી અને ભારતીય જનતા પાર્ટીને ફાયદો કરાવી આપ્યો છે.
જીતુ રાણા સાથે CHAKRAWAT NEWS, Bharuch.